હાય ગાય, નમસ્કાર મિત્રો. તો અમે જોગણીમાના દર્શન કરવા માટે આવ્યા હતા. તમને મસ્ત દર્શન કરાવો વડલાના મિત્રો.
તો તમે જોઈ શકો છો કેટલું સરસ મંદિર છે. અમે લોકો અંદર જઈને આવ્યા, પણ મતલબ કે અંદર આપણે લોક છે, તાળું મારેલું છે. તો આપણે હવે આખો ગાર્ડન હું તમને બતાવીશ આ વિડીયોમાં, અને ફૂલ વિડીયો જોજો અને સરસ લાગે તો કોમેન્ટ કરો. જોગમાયાનું મંદિર છે, તમે જોઈ શકો છો. આ જો બગીચો કેવો છે, સરસ મજાના ફૂલડા અને એવો વડલો છે અને અને જન્નત છે ને એક જગ્યા એવી કે તમે લોકો ક્યાંય એવી જન્નત નહીં જોઈ, એટલા માટે તમારે થોડી રાહ જોવી પડશે આ વિડીયોમાં જોવા માટે. જો મહેમાન તો બધા અહીંયા ઊંઘ્યા, ચપ્પલ ઉતારજો. તો આપણે આ છે જન્નત, હજુ અંદર જવાનું બાકી છે, તો તમે ફૂલ વિડીયો જોવાનું ભૂલતા નહીં.
તો જય માતાજી મિત્રો, જોગણીમાના દર્શન અમારે અંદર થઈને કરવાના છે અને વડલો છે મિત્રો, વડલામાં જોગણીમાં બેઠેલા છે જો મિત્રો, અને મસ્ત મજાની તમને દર્શન કરાવે. વિડીયોમાં બન્યા રહેજો અને ગમે તો જય જોગણી લખજો, કોમેન્ટ કરજો.
તો આપણે હવે અંદર જવાનું છે. તો તમે જોઈ શકો છો કેવું સરસ છે. અમે તો રસ્તામાં જઈ રહ્યા હતા તો મંદિર આવ્યું હતું, તો મને થયું લાવો આપણે ઓટી લઈએ અને દર્શન કરી લઈએ. તો જુઓ આ નારિયેલનો છે, જુઓ સીડી પર ચડાવવાનું અહીંયા, અને બહુ સરસ સરસ છે. તો આપણે હવે અંદર જવાનું છે. આ સોડલો કરવાનો છે અહીંયા. આ જુઓ તોરણિયા બોરણ બંધ બંધાઈ ગયા છે.
જય જોગણી,
આ જુઓ ચૂડલા સરસ મજાના લટકાડ્યા છે ને અંદર જો કેટલું મસ્ત છે. જય માં. તો આ જુઓ કેવું સરસ મજાનું છે. તો તમે લોકો તો કદી જોયું નહીં હોય અને હું બી પહેલી વખત જોઉં છું.
જય જોગણીમાં.
તો આ જુઓ અહીંયા બધું નારિયેલ ને બધું છે. આ જુઓ બધા ટંકોરા રહ્યા, આ ચુંદડીઓ
એ ગરબા છે.
અને સરસ મજાના અહીંયા ગરબા આવે છે મોનતાના. આ જુઓ. તો આપણે તો વિડીયો જ્યારથી બનાવવા સ્ટાર્ટ કર્યું ને ત્યારથી તો મંદિરના ઘણા દર્શન થાય છે. કેમ કે આપણા ગામડામાં તો બહુ માતાજીને માને છે અને હું બી બહુ માનું છું. ઘણા લોકો નથી માનતા હોતા, આપણે તો ખૂબ માનીએ.
જો મિત્રો, સરસ મજાના માતાજીના અહીંયા ગરબા પડ્યા છે અને આ માતાજીનું મંદિર છે, વડલાના નીચે આવેલું છે.
તો આપણે પાછળનો પાછળથી વિડીયો લઈને હું તમને બતાવું છું આ વિડીયો.
જો
જય માતાજી બધાને, જય જોગણીમાં. અને આજના અમારા નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આપણે જતા હતા થોડા કામથી બહારે, તો આજે આવી ગયું હતું મંદિરમાં. જોગમાયાનું મંદિર સરસ મજાનું બહુ મોટું છે અને અહીંયા બહુ સારું સારું જોવાનું છે. તો હું તમને આ વિડીયોમાં બતાવું અને હું બી આવી હતી દર્શન માટે. તો ચાલો હું તમને દેખાડું.
આપણે જો આ મંદિરમાંથી અંદર આપણે વડલાના અંદર જવાનું છે ને અહીંયા છે સીડી પર ચડાવવાનું અને અહીંયા બહુ સારી સારી મમતા રાખેલી છે. અહીંયા જો સોટલો કરવાનો છે અને જો તોરણ બાંધેલા છે. તો ચાલો હું તમને પૂરો વિડીયો બતાવું. તો તમે જોઈ શકો છો સરસ ઉપર જો આ જો, તો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને સારું મંદિર છે દર્શન કરવાનું. જો વડલો કેટલો મોટો છે. આપણે માં જોગમાં આવીને ચોસઠ જોગણીઓ છે અહીંયા કે બધાની મનોકામના પૂરી થાય છે. તો તમે જોઈ શકો છો ઉપર જોઈ લો કેટલું સરસ છે. અને બધી વધારે ચૂડલી અહીંયા છે ઉપર જો, જેમાં આપણે ગરબો કરી ટાઈપની છે, બહુ સરસ છે. અને મને તો અહીંયા આવીને સારું લાગ્યું છે. અને જે બી આ મંદિરે આવે એ કોમેન્ટ કરો, જે આવેલા હોય એ ખબર કર મને જણાવજો. અને જો કેટલું સરસ મજાનું છે. તો આપણે આ વિડીયોને તમે જોવાનું ભૂલશો નહીં, પૂરો લાસ્ટ સુધી જોજો ને. હજુ તો આપણે જન્નત બતાવવાની બાકી છે. તો ગાઈસ ચાલો હું તમને જન્નત બતાવું. જો આ એક બે ત્રણ અને આ ચાર, કેવા સરસ મજાના ટંકોરા છે. માના આશીર્વાદ આપણને મળે. તો ચાલ ગાઈસ ચાલો હું તમને દર્શન કરાવું ને હું બી માના દર્શન કરી લઉં. તો આ છે મંદિર અંદરનું, વડલાની અંદર છે. આ બધી અહીંયા બધું ચડાયેલું છે. તો ચાલો હજુ તો આપણે બાકી છે. અને આ જોઈ શકો છો અહીંયા બી એમના માટે છે. આ જો આગળની સાઈડ જવાનું હતું. તો આપણે અંદર જડા મંદિર દર્શન થઈ ગયા છે. તો જુઓ એ મંદિરના પાછળનો નજારો આ તમે જોઈ શકો છો. આ જુઓ કેવા સરસ સરસ છે. મને તો અહીંયા બહુ આવીને ગમી ગયું. અને અહીંયા જુઓ ગાઈસ બહુ બધા ગરબા પડ્યા છે. તો તમે જોઈ શકો છો આ વિડીયોમાં કેટલા સરસ મજાના છે. તો આપણે તો બસ હવે મંદિરે ફરી લીધું છે અને માના આશીર્વાદ બી લઈ લીધા છે. અને જે બી આ મંદિરે આવ્યું હોય કોમેન્ટ કરો અને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક આઈડીને બી ફોલો કરો. અને જય માતાજી. આ વિડીયો શેર કરવા ના ભૂલશો.